સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ભાજપ, કોંગ્રેસ બંને ઉમેદવાર પોતાની જીત થવાની આશા વ્યક્ત કરી રહ્યા છે. જો કે બનાસકાંઠા જિલ્લાના બંને લોકસભાના ઉમેદવાર બહેન હોવાથી બંને ઉમેદવાર પોતપોતાના ચૂંટણી પ્રચાર તેમજ શક્તિ પ્રદર્શનમાં વ્યસ્ત છે. જો કે આજે થરાદ ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીની ઉપસ્થિતિમાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ ભાજપ રોડ શોમાં હજારો સમર્થકોની સાથે યોજાયો હતો, જેમાં ભાજપના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, કનુભાઈ વ્યાસ, ડીડી રાજપૂત, શૈલેષભાઈ પટેલ, રૂપસીભાઈ સહિત તાલુકા તેમજ જિલ્લાના નેતાઓ આ રેલીમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જય શ્રી રામના નારા સાથે આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. થરાદના રાજમાર્ગો પર આ રેલી ફરી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તમામ કાર્યક્રમ સુખરૂપ સંપન્ન થયો હતો.
બનાસકાંઠાની ચૂંટણી 7 તારીખે. આજે થરાદ વિધાનસભા મત ક્ષેત્રનો અમારા લોકલાડીલા ઉમેદવાર બેન શ્રી રેખાબેનનો જ્યારે રોડ શો, ત્યારે રોડ શોમાં નીકળનાર મારા બાઇક વાળો, પગપાળા પાયદલ લોકો પણ જે બજારમાં નીકળ્યા, જે રેલીમાં નીકળ્યા, ત્યાં લોકોનો જે ઉત્સાહ અને આનંદ, આવકાર જે રીતનો મિત્રો જોયો છે કે લગભગ 100% મતદાન આ વિસ્તારનું થાય. પ્રજાજનોનો રેખાબેન પ્રત્યેનો પ્રેમ અને ભાવ અને ખાસ કરીને મોદી સાહેબના નામે, દેશના પ્રધાનમંત્રી જ્યારે મોદી સાહેબ બનવાના છે ત્યારે રામ મંદિરની જેના નામે જેમણે પ્રતિષ્ઠા કરાવી છે, મારી બહેનો, માતાઓ, દીકરીઓ રામમય થઈને જ્યારે ઊભી છે અને આજે પણ જે રીતની રેલી નીકળી છે, એમનો જે પ્રતિસાદ સાંભળ્યો છે, અમારો જંગી વિજય છે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. આભાર.
નીકળી હોય એવડી મોટી રેલી અત્યારે નીકળી છે. લોકોનો ઉત્સાહ બતાવી રહ્યો છે કે આપણે 5 લાખથી વધુ વોટે જીતીશું. જય શ્રી રામ.
થરાદ શહેરની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી રેખાબેનની વિજય વિશ્વાસ રેલી અત્યારે ભવ્ય નીકળી રહી છે. આપ જોઈ શકો છો, લાખોની, હજારોની સંખ્યામાં લોકોનો તાદાદ છે. યુવાનોની અંદર જબરજસ્ત ઉત્સાહ છે અને 1 કિલોમીટર સુધી સળંગ જ્યારે લાઈન થયેલી છે ત્યારે આ ઉત્સાહ જ બતાવી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીની બેન શ્રી રેખાબેનની ભવ્યથી ભવ્ય વિજય થવાનો છે.
થરાદથી મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.